નિર્ણયો તો અમારું સરકારને શરૂઆતથી જ અમે જણાવી છે કે એસઓપીમાં નિયમો હળવા કરવા, પણ સરકાર સુરક્ષાની વાત કરે છે તો સુરક્ષામાં અત્યાર સુધી અમે જે કાંઈ મેળા યોજતા એમાં સુરક્ષાના અમે તમામ એનઓસી સક્ષમ અધિકારીઓ, જેમ કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ન થાય એના માટે અમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું એનઓસી લેતા હતા. પછી આગનો કોઈ બનાવ ન બને એના માટે અમે ફાયર એનઓસી લેતા હતા. પછી સુરક્ષામાં કાંઈ ભાગદોડ કે ના બને એના માટે પોલીસના સક્ષમ અધિકારી એટલે ડીવાયએસપી સાહેબનું એનઓસી એનો અભિપ્રાય લેતા હતા. એટલે અત્યાર સુધી જે કાંઈ, અને પ્લસ વીમો તો અમે દરેક મેળામાં લઈએ જ છીએ. આ રાજકોટના લોકમેળામાં અમે 2 કરોડ રૂપિયાનો પર રાઈડ વીમો લેવાના છીએ. એટલે સુરક્ષાના તો તમામ મુદ્દાઓ સાથે તો મેળો અમે યોજીએ જ છીએ. કલેક્ટર સાહેબ જાણે એમ કહે કે અત્યાર સુધી અમે જંગલમાં મેળો કરતા હોય એવું તો હતું નહીં. મેળો તો અમે કરતા જ હતા, પણ એકદમથી જે આજની બેઠકમાં નિર્ણય એવો, પ્રાંત અધિકારીશ્રીને પૂછ્યું કે સરકાર જો કંઈ નિયમો હળવા કરવા તૈયાર હોય તો અમે હરાજીમાં ભાગ લઈએ.
આજે બેઠકમાં શું નિર્ણય આવ્યો?
પ્રાંત અધિકારીશ્રીએ ના પાડ્યો એટલે અમે હજી હરાજીમાંથી નીકળી ગયા, ભાગ લીધેલ નથી.
એટલે આ વખતે મેળામાં રાઈડવાળા નહીં દેખાય?
હા, આ નિયમ મુજબ જો મેળો કરવામાં આવશે તો 100% રાઈડવાળા કોઈ નહીં આવે મેળો.